Good evening, dear students. Welcome back to our another important lecture. આજની લેક્ચરની જે ચર્ચા કરવી છે એ ક્વેશ્ચન છે યોગશીલ પ્રક્રિયા. યોગશીલ પ્રક્રિયા એટલે શું અને યોગશીલ પ્રક્રિયા જે છે એની અંદર ઉદાહરણ આપીને તમારે સમજૂતી લેવાની હોય તો કેવી રીતે કરશો? સૌથી પહેલાં તો જે આપણે સમજવાનું છે એ છે વ્યાખ્યા અને ઉદાહરણ કેવી રીતે ભેગા યાદ રાખવા એની ચર્ચા થોડીક આપણે કરી લઈએ. યોગ એટલે ઉમેરાવું. અહીંયા જે પ્રક્રિયા છે એ યોગશીલ પ્રક્રિયા છે, એટલે કે અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે એનું પેલેડિયમ ઉદ્દીપકની હાજરીની અંદર જ્યારે કોઈ પણ નિકલ કે પેલેડિયમ કોઈ પણ ઉદ્દીપકની હાજરીમાં જ્યારે હાઇડ્રોજન ઉમેરવામાં આવે ત્યારે તેનું સંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાં રૂપાંતર થાય છે. અસંતૃપ્ત હતું પણ હવે સંતૃપ્ત હાઇડ્રોકાર્બન બનવાનું છે, એટલે કે અસંતૃપ્તમાંથી સંતૃપ્ત હાઇડ્રોકાર્બન બનાવવાની જે પ્રક્રિયા જે છે એને અસંતૃપ્તનું સંતૃપ્ત બનાવવાની હાઇડ્રોકાર્બન રૂપાંતરની પ્રક્રિયા છે એવું યાદ રહી જશે. ઉદાહરણ જોઈએ, R C double R C double R, એટલે કે સી ડબલ બંધ C, C double bond C, એટલે કે સીનો દ્વિબંધ છે અને બંને બાજુ ડબલ આર, એટલે આપણે CH2 CH2 જે લખતા હતા ને બોર્ડ ઉપર એ વસ્તુ CR2 Cr2 થઈ ગયું. આર એટલે આલ્કલાઇન સમૂહ, CH3 બધે ચારે જગ્યાએ CH3 તમે લખતા હતા જે છેડા ઉપર ત્રણ ત્રણને વચ્ચે બે, એની જ આપણે વાત કરવાના. વત્તા H2 palladium નામનો ઉદ્દીપક જે છે એની પ્રક્રિયા થાય એટલે શું બને? R C R C and H H, R C double R C double R, જે CH2 હતા એ CH3 થઈ ગયા એમ કલ્પના કરી લો. CH2નું CH3માં રૂપાંતર કરતી પ્રક્રિયા જે છે એને આપણે સંતૃપ્ત હાઇડ્રોકાર્બનની પ્રક્રિયા તરીકે ઓળખી અને યોગશીલ નામ આપી દીધું, બીજું કશું કર્યું નથી. અસંતૃપ્ત એટલે Cr2 Cr2 double bond, અહીંયા CRR તો છેડા રહ્યા પણ ડબલ બંધ હતા એના સિંગલ થઈ ગયા, ડબલ હતા એના કેવા બંધ થઈ ગયા? સિંગલ બંધ થઈ ગયા. અહીંયા ઉદાહરણમાં આપણે જોઈએ તો હાઇડ્રોકાર્બન છે એ અસંતૃપ્તમાંથી સંતૃપ્ત બની જાય છે. હવે હાઇડ્રોજનીકરણ એટલે શું, તેની ઔદ્યોગિક ઉપયોગિતા આપણે સમજાવી છે. તો અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનનું પેલેડિયમ અથવા નિકલ ઉદ્દીપકની હાજરીમાં હાઇડ્રોજન ઉમેરવાની જે પ્રક્રિયા છે એ સંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાં રૂપાંતર થાય છે. એટલે કે ઔદ્યોગિક ક્ષેત્રે તેનો ઉપયોગ વનસ્પતિ ઘી બનાવવા માટે થાય છે. હોય તો વનસ્પતિ તેલ, પણ બની જાય વનસ્પતિ ઘી, એ યાદ રાખજો. વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી બનાવવાની પ્રક્રિયા છે. વનસ્પતિ તેલમાં અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે, એટલે કે C double બંધ સી જેવા દ્વિબંધ છે, અને એમાં નિકલ ઉદ્દીપક આવે, તેની હાજરીમાં હાઇડ્રોજનીકરણ પ્રક્રિયા થાય. ઉદ્દીપક પોતાનું કામ કરે અને વનસ્પતિ જે ઘી છે એમાં એ રૂપાંતર કરી દે. વનસ્પતિ તેલ હતું પણ વનસ્પતિ ઘીમાં રૂપાંતર થઈ જાય છે. આવી રીતે વનસ્પતિ તેલમાં H2 ઉમેરી નિકલ ઉદ્દીપકની હાજરીમાં વનસ્પતિ ઘી બનાવવામાં આવે છે. તો બાળકો, આજે બે પ્રક્રિયાની આપણે ચર્ચા કરી. એક છે યોગશીલ પ્રક્રિયા, તેનું ઉદાહરણ, અને બીજું છે હાઇડ્રોજનીકરણ પ્રક્રિયા, એનું ઔદ્યોગિક ઉપયોગિતાઓની ચર્ચા કરી. ફરી નેક્સ્ટ લેક્ચરમાં પાછા મળીએ નવા લેક્ચર સાથે, નવા વિચારો સાથે. ચાલો ફરી મળીએ છીએ. આવજો.